હિમતનગર એસટી ડેપો ક્રેડિટ સોસાયટીના ચૂંટણીના પરીણામ આવ્યા હતા. હિમતનગર એસટી ડેપો ક્રેડિટ સોસાયટીના ચૂંટણીના પરિણામો આવતા 14 સીટોમાંથી ભારતીય મજદૂર સંઘ દ્વારા 10 સીટ મેળવી ભારે બહુમતી મેળવી છે. આ પૈકી ઈડર ડેપોમાં વિરોધ પક્ષનો ગઢ ગણાતા એવા પક્ષના ઉમેદવાર રાજુભાઈ દેસાઈએ કારમી હાર આપી વિજય ધ્વજ લહેરાવ્યો છે. આ તબક્કે ભારતીય મજદૂર સંઘ યુનિટી પ્રમુખ હૈદરભાઈ ચુનારાની ભારે મહેનતના કારણે ઈડરમાં પ્રથમવાર ભારતીય મજદૂર સંઘનો કેસરીયો લહેરાયો છે. Story by Zakir Memon, Maa Ashapura News channel, Sabarkantha.
આજ રોજ આ હિંમતનગર ડિવિઝન એસટી ડેપોની 14 સીટોનો સોસાયટી ક્રેડિટ સોસાયટીનું ઇલેક્શન થયું, એનું પરિણામ આજે હતું. એમાં 14માંથી 10 સીટ ઉપર ભારતીય મજદૂર સંઘે કબજે કરી છે. વધુમાં ઈડરમાં જે મજૂર મહાજનનો ગઢ ગણાતું હતું, 40 વર્ષથી એક જ શાસન ચાલતું હતું, એને આજે અમે પરામસ્ત કર્યું છે અને ભારતીય મજદૂર સંઘનો કેસરીયો લહેરાયો છે અને અમારા રાજુભાઈનો ભવ્ય વિજય થયો છે. 40 વર્ષના મજૂર મહાજનના કારણે અમે કારમી હાર હારી, એનો અમને બહુ આનંદ છે અને આ જીત કામદારોની છે અને કામદારો માટે અમે સારામાં સારું કામ કરવાના પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત.
જવાહર નવોદય વિદ્યાલય ડુમરા. માનવ સંસાધન વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા સંચાલિત જવાહર નવોદય વિદ્યાલય ડુમરા. સુવિધાઓ: સ્વચ્છ અને નયનરમ્ય વાતાવરણ વચ્ચે વિશાળ સંકુલ, રહેવાની તમામ સગવડ તેમજ શિક્ષણની આધુનિક સુવિધાઓ સાથે શ્રેષ્ઠ શિક્ષક તેમજ દર વર્ષે સીબીએસઈના શૈક્ષણિક વર્ષ 2021-22 માટે જે વિદ્યાર્થીઓ જવાહર નવોદય વિદ્યાલય ડુમરામાં ધોરણ 6 તેમજ ધોરણ 9માં પ્રવેશ મેળવવા ઈચ્છુક છે એવા તમામ બાળકોના વાલીગણ માટે એક ખુશ ખબર. નવોદયમાં પ્રવેશ ફોર્મ ભરવાની તારીખ લંબાઈ છે. તો હવે કચ્છના તમામ બાળકો જે ધોરણ 5માં અભ્યાસ કરે છે તે તારીખ 29/12/2020 સુધી તેમજ ધોરણ 8માં ભણતા બાળકો તારીખ 31/12/2020 સુધી પોતાનું પ્રવેશપત્ર ભરી શકે છે. પરીક્ષા માટેના તેમજ ફોર્મ ભરવા માટે navodaya.government.in પર લોગિન કરો તેમજ ફોર્મ ભરવાની સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરો.